કોંગ્રેસયુક્ત ભાજપ, આ શબ્દ તમે લગભગ બધે જ અને કોંગ્રેસના પીઢ નેતાઓ અને રાજકીય વિશ્લેષકો પાસેથી સાંભળ્યો હશે, કારણ કે ભાજપમાં અત્યારે જૂના કાર્યકર્તા નહીં પણ પેરાશૂટ આગેવાનોની બોલબાલા છે. એટલે ભાજપમાં આંતરિક ડખો તો સ્વાભાવિક છે અને એમાં પણ હવે ભાજપનું અત્યારે સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે. ભાજપની ભરતી પ્રક્રિયાને કારણે ભાજપનું કોંગ્રેસીકરણ થઈ ગયાની વાતો લાંબા સમયથી ચાલી રહી છે અને હવે આ વાતને રાજકોટ શહેર ભાજપે સાબિત કરીને પણ બતાવી દીધું છે. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. આખા દેશમાં ભાજપનું અત્યારે સદસ્યતા સભ્ય નોંધણી અભિયાન ચાલી રહ્યું છે. ભાજપની ભરતી પ્રક્રિયાને કારણે ભાજપનું કોંગ્રેસીકરણ થઈ ગયાની વાતો આપણે લાંબા સમયથી બધાના મોઢે સાંભળી હતી અને આ વાતને હવે રાજકોટ શહેર છે ત્યાંના ભાજપે સાબિત કરીને બતાવી દીધી છે. એટલા માટે કહેવું પડે કે રાજકોટ સભ્ય નોંધણી અભિયાનની ક્લસ્ટર વાઇઝ જવાબદારી જે આગેવાનોને સોંપવામાં આવી છે તેમાં પચાસ ટકાથી વધારે મૂળ તો કોંગ્રેસી આગેવાનો છે. છ આગેવાનોમાંથી ત્રણ મૂળ કોંગ્રેસી છે, એટલે કે જે રીતે ભાગ પાડવામાં આવ્યા છે એમાંથી છ ની ટુકડી હોય તેમાંથી ત્રણ તો કોંગ્રેસી હોય છે. સભ્ય નોંધણી અભિયાન માટે રાજકોટ શહેર ભાજપે શહેરના અઢાર વોર્ડને છ ક્લસ્ટરમાં વિભાજિત કરી દીધા છે, જેમાં ક્લસ્ટર વાઇઝ જવાબદારીમાં વોર્ડ નંબર એક, બે અને ત્રણમાં ડોક્ટર જયમન ઉપાધ્યાય, વોર્ડ નંબર ચાર, પાંચ અને છમાં વલ્લભ દુધાત્રા, વોર્ડ નંબર આઠ, નવ અને દસમાં પુષ્કર પટેલ, વોર્ડ નંબર અગિયાર, બાર અને તેરમાં ડોક્ટર pradip dav અને વોર્ડ નંબર સાત, ચૌદ અને સત્તરમાં ashok dangar, એમની સાથે વોર્ડ નંબર પંદર, સોળ અને અઢારમાં જયમીન ઠાકરની નિમણૂક કરવામાં આવી છે. જે ઉપરના છ ક્લસ્ટર હેડ છે એમાંથી ડોક્ટર જયમન ઉપાધ્યાય, ડોક્ટર pradip dav અને ashok dangar મૂળ કોંગ્રેસી છે. ડોક્ટર જયમન ઉપાધ્યાય અને ડોક્ટર pradip dav ભાજપમાં જોડાયા બાદ તેમને ભાજપે મેયર પદ પણ આપ્યું અને પૂર્વ મેયર ashok dangar Congress છોડીને ભાજપમાં જોડાયા. પણ આ ashok dangar ભાજપમાંથી કોર્પોરેશનની ચૂંટણી હાર્યા તે બાદ ફરી વખત કોંગ્રેસમાં જોડાઈ ગયા અને ત્યારબાદ લોકસભાની ચૂંટણી આવી તો ફરી એક વખત ભાજપમાં જોડાઈ ગયા. પક્ષ પલટાની પણ હદ હોય સાહેબ, ફાયદો દેખાયો નથી અને પક્ષ બદલ્યો નથી. આમાં ત્રણ આગેવાન મૂળ કોંગ્રેસી છે. પહેલા પોતે ભાજપની વિચારધારા સમજી, હવે ભાજપના આ સનિષ્ઠ કાર્યકરો ભાજપના આગેવાનોને ભાજપની જ વિચારધારા સમજાવી રહ્યા છે. એટલું જ નહીં, ભાજપ સવર્ણોનો પક્ષ પણ કહેવાય છે, પરંતુ સભ્ય નોંધણી અભિયાનની ક્લસ્ટર વાઇઝ જવાબદારીમાં વણિક, લોહાણા, ક્ષત્રિય સહિતના સમાજને સ્થાન નહીં અપાતા મુદ્દો પણ હવે ચર્ચાનો વિષય બન્યો છે. જેમને રાજકારણ સાથે લેવા દેવા નથી તેઓને પણ ભાજપે હવે ટોચનું સ્થાન આપ્યું છે. ભાજપ સાચા કાર્યકરોને સમયાંતરે મોકો આપીને નેતા બનાવે છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી પેરાશૂટ આગેવાનોની બોલબાલા વધી ગઈ છે. સભ્ય નોંધણી અભિયાનના સંયોજક અને સહસંયોજક તરીકે કિશોર રાઠોડ, અજય પટેલ, વિક્રમ પુજારા, શૈલેષ જાની અને પૂજા પટેલની ભાજપે અત્યારે વરણી કરી દીધી છે.
ભાજપના કાર્યકરોમાં એવો પણ ગણગણાટ છે કે શિક્ષણ સાથે જોડાયેલા અજય પટેલ અને શૈલેષ જાની અને સામાજિક સંસ્થા સાથે જોડાયેલા પૂજા પટેલ આ મહત્વની કામગીરીમાં મુખ્ય આગેવાન તરીકે કઈ રીતે જોડાયા? શું જોઈને આ લોકોને આગેવાન બનાવવામાં આવ્યા? આ ત્રણમાંથી કઈ વ્યક્તિ ભાજપ માટે ખુવાર થઈ છે? તેમનો ભાજપ માટે શું રોલ રહ્યો? ભાજપ માટે તેમણે કઈ ખાસ કામગીરી કરી? શું ફાયદો ભાજપને અપાવ્યો? આવા અનેક સવાલો કાર્યકરો, આગેવાનોમાં અત્યારે ચર્ચાઈ રહ્યા છે. ભાજપમાં મોટું સ્થાન મળશે તે વિચારી હજુ પણ ઘણા કાર્યકરો દિવસ રાત જોયા વગર કામ કરે છે, પણ કોંગ્રેસમાંથી આવતા નેતાઓ આ હોદ્દો લઈ જાય છે અને ભાજપમાં મહેનતુ જે કાર્યકરો છે ઘરે જ બેસી રહે છે. કારણ કે ભાજપ ગમે તે કરે પણ આ પેરાશૂટ નેતાઓને સ્થાન તો આપવું જ પડે, નહીંતર આ ગમે ત્યારે પીછેહટ કરે અને પાછો પોતાના ઘરે જતા રહે. એટલે ભાજપને પાછો ફટકો, કારણ કે જે નેતાઓને ભાજપે કંઈક કાનાફૂસી કરી ભાજપમાં લાવ્યા હોય અને તેના પાછળના સમાજને પોતાની તરફ કરવા માટે લોટ પાણીને લીટા તો કરવા જ પડે, પણ જો આ નેતા જતો રહે તો સમાજ પણ જતો રહે, એટલે ફરી વખત ભાજપને નુકસાન. પણ આમાં હંમેશા જે કાર્યકરો પોતાને સાચા પ્રતિનિધિ ભાજપના માને છે તેને જ ફટકો પડે છે, બાકી તો બધા લીલા લેર કરે છે. અને હવે જ્યારે આ સદસ્યતા અભિયાન ચાલુ થયું છે, એમાં કોંગ્રેસના ભલે પચાસ ટકા નેતાઓ હોય પણ ફાયદો તો ભાજપને જ છે. ભાજપ શાણું છે, તેને ખબર છે કે કઈ જગ્યા પર કઈ રીતે વાર કરવો, જેને લઈ સામેવાળું કઈ રીતે પોતાના તરફ આવે. Rajkot શહેર ભાજપમાં છેલ્લા કેટલાક વર્ષોથી ટિકિટ ફાળવણીની વાત હોય કે સંગઠનમાં હોદ્દા આપવાની અથવા આ તમામમાં ઓબીસી સમાજને પ્રભુત્વ આપવાની માંગ હોય, આ બધો મુદ્દો ખૂબ જ ચર્ચાયેલો હોય છે. ઓબીસીમાં લગભગ એકસો છેતાલીસ સમાજ આવે છે, જેમાં રાજકોટમાં કોળી, રજપૂત, કુંભાર, પ્રજાપતિ, ભરવાડ, રબારી, આહિર, સુથાર, ખાંટ, મોચી, સતવારા સહિતના અનેક સમાજ છે. જો કે રાજકોટમાં જોગાનું જોગ કે જાણી જોઈને માત્ર એક જ સમાજને મહત્વ આપવામાં આવે છે. હવે બે દિવસથી જે આ સભ્ય નોંધણી અભિયાન શરૂ થયું છે તેમાં પણ ક્લસ્ટર હેડ તરીકે ઓબીસી સમાજના ડોક્ટર pradip dav અને ashok dangarની પસંદગી કરવામાં આવી છે. આ સાબિત કરે છે કે રાજકોટમાં અત્યારે પણ એક જ સમાજનું વર્ચસ્વ છે, તેમને રાજી પણ રાખવા પડે છે. જો રાજકોટનું રાજકારણ આ બધામાંથી બહાર આવે તો રાજકોટના જે મહેનતુ કાર્યકરો છે તેને પણ થોડો અંશે લાભ થાય. જો આ બધાને સાચવવામાં ભાજપ આવું જ કરશે તો ભાજપનો અંદરો અંદરનો ડખો ખુલીને બહાર આવતા હવે વાર નહીં લાગે અને કોંગ્રેસયુક્ત ભાજપનું લેબલ જગજાહેર લાગી જશે. તે સૌથી મોટો ફટકો પણ ભાજપને જ અપાવશે. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.